નમસ્કાર મિત્રો, આપણી આ ફાર્મર ફેમિલી ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવી છે મગફળીનો પાક ત્રીસથી પચાસ દિવસનો થાય એ સમયગાળામાં કેવી માવજત કરી શકાય એ ચર્ચા કરવા માટે હું આપની સાથે Manish Baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. તો આજ ખાસ કરીને જોઈએ તો મગફળીનો પાક લગભગ લગભગ ઘણાને મહિના દિવસ ઉપરનો થઈ ગયો છે, ઘણાને પિસ્તાલીસ પચાસ દિવસના સમયગાળા આસપાસ થઈ ગયો. ત્યારે મગફળીના પાકને કેવી માવજત ખેડૂત કરે તો એ ખૂબ સારું ઉત્પાદન લઈ શકે, આપણા માટે અત્યારે ખૂબ અગત્યનું છે. ખાસ કરીને ગુજરાતનો લગભગ એક પણ વિસ્તાર બાકી નથી જ્યાં વરસાદ નહીં થયો હોય. થયો ન થયો હોય તો કોમેન્ટમાં લખજો, અમને પણ ખ્યાલ આવે કે ગુજરાતના આ છેડા ઉપર હજી સુધી વરસાદ પહોંચ્યો નથી. હા, મારા બનાસકાંઠાના મિત્રોની કોમેન્ટ હતી કે સાહેબ હજી સુધી બનાસકાંઠાની અંદર એટલો બધો વરસાદ છે કે ઘણા બધા વિસ્તારોની અંદર વાવેતર કરી શક્યા નથી. તો ત્યારે ઘણા બધા મિત્રો એવા છે કે જેની મગફળી અત્યારે પિસ્તાલીસ પચાસ દિવસના સમયગાળે પહોંચી ગઈ છે. કારણ કે ગુજરાત રાજ્યની અંદર મે મહિનાની અંદર જ્યારે માવઠાના વરસાદ થયા ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોએ વાવેતર કરી દીધું હતું. એટલે પંદર મે પછી જેણે વાવેતર કર્યું હોય એ મિત્રોને અત્યારે મગફળી ચાલીસથી પિસ્તાલીસ દિવસના સમયગાળે પહોંચી છે. જે મિત્રોએ પહેલી જૂનથી વાવેતર કર્યું છે એને પણ મહિના દિવસની મગફળી થઈ ગઈ છે. તો ખાસ કરીને જોઈએ તો ખેડૂતના અત્યારે સવાલ એવા આવે કે સાહેબ અત્યારે ખાતર નાખી શકાય કે કેમ? મારા હિસાબથી મિત્રો ખાતર નખાય નહીં. હવે મગફળી દોઢ મહિનાની થઈ ગઈ, મગફળીની અંદર ખુદ નાઇટ્રોજન બનાવવાની ક્ષમતા છે, તો એની અંદર નાઇટ્રોજન યુક્ત કોઈ પણ ખાતર નાખી શકાય નહીં. એક પણ ખાતર નાખવાની ભલામણ મગફળીની અંદર નથી. ઘણા બધા ખેડૂત મિત્રોના અનુભવ એવા રહ્યા છે, પાછળથી જો જે કોઈ ખાતરો છે ડીએપી વીસ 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 ઝીરો તેર, તો આવા બધા ખાતરો જો કદાચ નાખે તો એની અંદર રોગ આવવાની શક્યતા એટલે કે દોડવા હળવાની પ્રોબ્લેમ છે એ ઘણીવાર વધી જતા હોય. તો આવી પરિસ્થિતિમાં ખેડૂતે મને અનુભવ જણાવ્યો છે તો એણે ખાતર એક પણ ખેડૂત મિત્રોએ ખાતર નાખવાની મગફળીની અંદર ભલામણ નથી. વીડિયો થોડો કદાચ પાંચ દસ મિનિટ લંબાય તો જોવાનું ચૂકતા નહીં, કારણ કે આ માહિતી તમારા માટે ઉપયોગી છે. બીજું, વૃદ્ધિ થતી નથી. અત્યારે ગુજરાત રાજ્યની અંદર મગફળીના ત્રણ પ્રકાર થઈ ગયા. આ હાલની પરિસ્થિતિની વાત કરું છું. પહેલો પ્રકાર એવો છે કે એક ખેડૂતનો પ્રશ્ન એવો છે, એટલે એક સાઈડના, કે ભાઈ મગફળી પીળી પડી ગઈ છે, એનો વિકાસ થતો નથી. આ પહેલો પ્રશ્ન. જે વિસ્તારની અંદર પાણી ભરાવા થયા હશે અથવા તો જ્યાં લોહ તત્વની ખામી છે તો ત્યાં મગફળી છે પીળી રેડ થઈ ગઈ છે અને એનો વિકાસ થઈ રહ્યો નથી. બીજો પ્રશ્ન એવો છે કે મગફળી સતત અઠવાડિયા દસ દિવસથી વરસાદ અને વાદળછાયા વાતાવરણના કારણે મગફળી છે આમ એકલી ટકટકી રહી છે પવનની અંદર, એટલે છોડવાથી ઉભડક થઈ ગયા, ઉભડા થઈ ગયા અને વૃદ્ધિ એકદમ વધી ગઈ છે.
છોડવા આમ બેઠલો ઘાટ હોવો જોઈએ એવા રહ્યા નથી. આવી પરિસ્થિતિની અંદર ખેડૂતે કેવો કાર્યક્રમ કરવો જોઈએ? અને એક વિભાગ આપણો એવો છે, એટલે ત્રણ ભાગની અંદર વહેંચી શકાય. છેલ્લો વિભાગ એટલે ત્રીજો ભાગ એવો છે કે જેને નોર્મલ પરિસ્થિતિ છે, આંશિક વરસાદ પણ માપસરનો છે અને મગફળી પણ ખૂબ સારી છે. તો આવા મિત્રોએ કેવી પરિસ્થિતિની અંદર કેવું કાળજી રાખવી જોઈએ એની આજે ખાસ કરીને ચર્ચા કરવાની છે. તો જે મિત્રો મગફળી પીળી થઈ ગઈ અને વૃદ્ધિ થતી નથી એ મિત્રોએ ખાસ, કારણ કે હવે તમે ત્રીસ દિવસ ઉપરના સમયગાળે પહોંચી ગયા, જો હવે વૃદ્ધિ ન થાય તો એ મગફળીની અંદર કાંઈ ઉત્પાદનની અંદર કાંઈ કાઢી શકીએ નહીં. એટલે એના માટે વૃદ્ધિ કરવી આપણા માટે ખૂબ અગત્યની છે. એની વૃદ્ધિ માટે વૃદ્ધિ વર્ધકોનો ઉપયોગ કરવો જોઈએ, પણ ખાસ વૃદ્ધિ ન થતી હોય, પીળી થઈ ગઈ હોય તો એના માટે ખાસ કરીને એક સારામાં સારી આપણે ભલામણ કરી હતી પચીસ પચીસ ખાતરનો ડોઝ આપવાની. પચીસ પચીસ જો એક પંપે પાંત્રીસ એમએલ નાખી અને છંટકાવ કરવામાં આવે, સાથે જિબ્રેલિક એસિડનો ઉપયોગ કરવામાં આવે, અન્ય ગ્રોથ હોર્મોન છે, ખાસ કરીને જોઈએ તો હ્યુમિક એસિડ, પોટેશિયમ હ્યુમેટ કરીને જે પ્રોડક્ટ આવતી હોય તો એનો પણ ઉપયોગ કરવામાં આવે તો આ મગફળીનો છે સારામાં સારો વિકાસ કરી શકાય. માત્ર દવાઓ છાંટવાથી કે બીજા અન્ય ખાતરોના ઉપયોગ કરતા જો આ ખાતરનો ઉપયોગ કરવામાં આવે તો પરિણામ સારા સારા મળે છે. આ ગ્રેડ પણ ખૂબ સારો છે. એટલે જે મિત્રોને વૃદ્ધિ નથી થતી એના માટે ખાસ અગત્યનું છે. બીજો મુદ્દો કે જેને હવે વૃદ્ધિ વધી ગઈ છે એને શું કરવું, કારણ કે છોડવો ટકટકી રહ્યો છે હવાની અંદર અને એકદમ હાઈટ વધવા માંડી છે, તો આવા મિત્રોએ હવે આ એક પણ ખાતર નાખી શકાય નહીં. બીજું, એને વૃદ્ધિ અટકાવવાની દવાઓ આવે છે, ખાસ કરીને ક્લોરોમેક ક્લોરાઇડ આવે છે, પ્રોક્લોબ્યુટાઝોલ આવે છે, પણ કાચી ઉંમર ન હોવી જોઈએ, યાદ રાખજો, પિસ્તાલીસ દિવસ થઈ ગયા હોવા જોઈએ. એ સિવાય મેપિક ક્લોરાઇડ આવે છે. તો આ બધી કન્ટેન્ટ છે, ખાસ કરીને તમે એના ખૂબ સારા ઉપયોગ કરી શકો, જેથી કરીને તમારા છોડની વૃદ્ધિ અટકે અને એનો રિપ્રોડક્ટિવ એટલે કે વેજીટેટિવ ગ્રોથ અટકી જાય અને પ્રજનન તંત્રવાળો ભાગ એટલે કે સૂયા અને ફ્લાવરિંગની અંદર વધારો કરી શકાય. તો વિકાસ અટકાવવો તમારા માટે ખૂબ અગત્યનો છે, કારણ કે વિકાસ એટલો બધો વધી જાય ક્યારેક ક્યારેક કે તમે અત્યારે પરિસ્થિતિ જોઈ શકો, મગફળી છે પીળી મટતી નથી. આવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો એ મિત્રોએ ખાસ કરીને આપણે જે આગળના વિડીયોની અંદર હીરાકસી અને લીંબુના ફૂલની વાત કરી હતી એના રેગ્યુલર ડોઝ મારવા જોઈએ. સાથે સાથે કરીને ખાલી હીરાકસી કરતાં તો આવા માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ ફોર આવે છે, એ સિવાય ગ્રેડ એક, ગ્રેડ બે, ગ્રેડ ત્રણ, ગ્રેડ પાંચ કે જે જમીનની અંદર આપી શકાતા હોય તો છેલ્લી વખત જ્યારે બેલી હંકવાની હોય એટલે કે હાથી હંકારતા હોય ત્યારે ગ્રેડોનો ઉપયોગ કરી અને પીળાશય મટાડી શકાય. સલ્ફર ખૂબ અગત્યનું રહેતું હોય, સલ્ફરના કારણે પણ ઘણીવાર પીળાશય મટતી ન હોય તો સલ્ફરનો ઉપયોગ કરવો જોઈએ. એટલે ખાસ કરીને આવા સમયગાળે વૃદ્ધિ નથી તો આ દવા વૃદ્ધિ વધી ગઈ છે તો મેં તમને કીધા એ પ્રમાણે કન્ટેન્ટનો ઉપયોગ કરવાનો છે. બધાનું માપ છે વીસથી પચીસ એમએલ એક પંપની અંદર રાખવાનું છે. પીળાશ મળતી નથી તો હીરાકસી લીંબુના ફૂલ છે, એ સિવાય ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટ આવે છે, ફેરસ સલ્ફેટ આવે છે અથવા પચીસ પચીસ પચીસનો ગ્રેડ છે એની સાથે ફેરસ સલ્ફેટનો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ સારા પરિણામ મળે છે. ફૂગના પ્રશ્નો અત્યારે રહેશે, કાળી ફૂગનો પ્રશ્ન રહેશે અથવા ઊભો હુકારો આવી જતો હોય તો આવી પરિસ્થિતિની અંદર મેટાલેક્ઝિલ મેન્કોઝેબ ખૂબ સારું પરિણામ આપે છે. મિત્રો, જૂની દવા છે, ઓલ્ડ is gold, જૂનું છે એટલું સોનું છે, એમ મેટાલેક્ઝિલ મેન્કોઝેબ તાકાતવાળી દવા છે જેની અંદર અત્યાર સુધીમાં કોઈ એટલી એવી રેઝિસ્ટન્સ ફૂગ નથી કે જે એને પાડી દેતી હોય. તો ફૂગનાશક દવા પર ખાસ ખેડૂતે ધ્યાન રાખવાનું છે કે આ બધા ખાતરોનો જે જ્યારે પંપની અંદર છંટકાવ કરે ત્યારે ફૂગનાશક દવા ભેગી નાખી શકાય નહીં, નહીતર રિઝલ્ટ નહીં મળે. એટલે આ એટલી માહિતી છે ખાસ કરીને તમારે ધ્યાને રાખવાની છે. પછીના મુદ્દાની વાત કરીએ મિત્રો, તો અત્યારે હવે ખેડૂત છે આપણે ખાસ કરીને સારું ઉત્પાદન મળી રહે એના માટે ખેડૂત કેવા ડોઝ અપનાવે તો જેથી કરીને એને ખૂબ સારો ફાયદો થાય. તો અત્યારે તમારી મગફળી ત્રીસથી પાંત્રીસ દિવસની હોય અથવા તો પાંત્રીસથી પચાસ દિવસના સમયગાળે પહોંચી હોય ત્યારે તમારે જો ત્રીસ દિવસની મગફળી હોય તો તમારે ઉપયોગ કરવાનું છે બાર એકસઠ જીરો. ત્રીસથી પાંત્રીસ દિવસના સમયગાળે હોય ત્યારે સો ગ્રામ બાર એકસઠ ઝીરો તમે જો વૃદ્ધિ બરાબરની મધ્યમ હોય તો, વૃદ્ધિ વધી ગઈ હોય તો બાર એકસઠ ઝીરો નો ઉપયોગ કરવાનો નથી. હવે બાર એકસઠ ઝીરો નો ઉપયોગ કરવાનો છે એ શા માટે કરવો એ આગળ સમજીએ. અગર તમારી મગફળી ચાલીસ થી પિસ્તાલીસ દિવસના સમયગાળે પહોંચી ગઈ તો તમે ડબલ ઝીરો બાવન ચોત્રીસ આ ખાતરનો ઉપયોગ તમારે કરવાનો છે. હવે આ બંને ખાતરનો ઉપયોગ એટલા માટે કરવાનો છે કે આની અંદર બાવન ટકા ફોસ્ફરસ છે, આની અંદર એક એકસઠ ટકા ફોસ્ફરસ છે. આ બંને ફોસ્ફરસ ખૂબ અગત્યના છે, કારણ કે અત્યારે ફોસ્ફરસનો રોલ એવો છે કે દાણો બંધાવવા માટે, હુયો ફોડવા માટે, ફ્લાવર વધારવા માટે, સાથે સાથે જોઈએ તો મૂળનો પણ વિકાસ જરૂરી છે. આ સમયે મૂળનો વિકાસ થવો, કારણ કે મૂળ જેટલા ઊંડા જશે એટલું છોડ મજબૂત બનશે. એટલે બાર એકસઠ ઝીરો તમારી મગફળી પાંત્રીસ દિવસની થાય ત્યારે અને ઝીરો બાવન ચોત્રીસ પિસ્તાલીસ દિવસની થાય ત્યારે આની સાથે માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ ફોર કરીને જે આવે છે એ એક પંપની અંદર જો સો ગ્રામનું પેકેટ માર્કેટની અંદર અવેલેબલ હોય તો દસ ગ્રામ અને અઢીસો ગ્રામનું પેકેટ માર્કેટ અવેલેબલ હોય તો પચીસ ગ્રામ. એટલે ખાતર કયા છાંટી શકાય? હા, એક ભાઈની કોમેન્ટ હતી, તમે ખાતર સિવાય વાત નથી કરતા. ભાઈ, હું વેચવાનો ધંધો નથી કરતો, પણ સાચી દિશાની અંદર ખેડૂતને લઈ જવા માંગુ છું. ગયા વખતે ઘણા બધાએ છાંટ્યું હતું ને એને ઘણો ફાયદો થયો, તો એ તમે કોમેન્ટ લખવાનું નહીં ભૂલતા કે મને ફાયદો થયો. તો તમારું નામ લખજો, તમારું ગામ લખજો અને તમને કયા પાકની અંદર ઝીરો બાવન ચોત્રીસનો ફાયદો થયો હતો એ લખવાનું મિત્રો નહીં ભૂલતા, કારણ કે આપણે ઘણા બધા એવા લોકો છે કે એને આપણે આ વસ્તુ કદાચ બતાવવી પડતી હોય. વર્ધકો કયા વાપરવા એ ખાસ અગત્યનું છે. ઘણા અત્યારે જેને દાઢાની દવા કહીએ કે હુયા બેહાડવાની દવા કહીએ એ દાદા દાદ થાય. મિત્રો, હજી ત્રીસ પાંત્રીસ દિવસનો કુમળો છોડ છે, યાદ રાખજો. હજી એની અડધી પણ ઉંમરથી સાઠ દિવસે એની અડધી ઉંમર થાય, હજી અડધી ઉંમર પણ નથી થઈ, તો આ સમયે વર્ધકનો ઉપયોગ કરી શકાય નહીં. હા, વિકાસ ન થતો હોય તો તમે હ્યુમિક એસિડની આપણે વાત કરી હતી, ફોલ્વિક એસિડની વાત કરી હતી, સિવાય ઓર્ગેનિક લિક્વિડ જે આવે છે એની માહિતી તમને અહીં આપેલા નંબર ઉપરથી ઓર્ગેનિક ખાતર લિક્વિડ એનો એકવાર ઉપયોગ કરજો. તો એ તો સારામાં સારું ઝીરો બાવન ચોત્રીસ સાથે કયું વાપરી શકાય તો રેપિડોઝ કરીને આવે છે. રેપિડોઝના ગયા વર્ષે ખૂબ સારા રિઝલ્ટ, પણ ઉપરથી છાંટવાનું છે, જમીનમાં આપવાનું નથી, તો ખૂબ સારા પરિણામ. ચાલીસ એમએલ એક પંપની અંદર નાખીને છંટકાવ કરજો, આમ તાકાતવાળું રિઝલ્ટ તમને એમ લાગે ઘૂમરી ખાઈ ગયો, આવા રિઝલ્ટ મળે છે. એટલે આવા વર્ધકોનો ઉપયોગ કરી શકાય. વૃદ્ધિ નિયંત્રકોની વાત કરી હતી તો ક્લોરોમિક ક્લોરાઇડની આપણે આગળ વાત કરી દીધી, મેપિક ક્લોરાઇડની વાત કરી દીધી છે, તો હોમોબ્રાસિનોલાઇટ છે, આવા બધા છે, એનો ઉપયોગ તમે પચીસ એમએલ એક પંપની અંદર નાખીને છંટકાવ કરો, પણ જો વૃદ્ધિ વધી જાય તો નિયંત્રકનો ઉપયોગ કરવાનો છે. ફાલ ફૂલ માટે કઈ વાપરી શકાય? અગર તમારી મગફળી પચાસ દિવસ ઉપર જાય તો આપણે પાછા વીડિયો બનાવવા આવવાના છે. એટલે ફાલ ફૂલ માટે અત્યારે ઝીરો બાવન ચોત્રીસ બાર એકસઠ ઝીરો રેપિડોઝ આ એટલી દવાના ઉપયોગ કરવાના છે અને આનાથી મગફળી ખૂબ સારી, આમ મિત્રો દિલ ખુશ થઈ જશે. અમારે હરિભાઈ ઘણીવાર તમે કોમેન્ટની અંદર હરી લખેલું જોયું છે, ખૂબ સારા એવા મતલબ એ માણસે પ્રયત્ન કર્યા અને એને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું, પણ કેમ ન મળી શકે? એટલે ખૂબ સારા રિઝલ્ટો અમારા આવા ખેડૂત મિત્રોને મળી શકતા હોય તો તમે પણ છે એ સારા એવા ઉત્પાદનો લઈ શકો. આમાં ખાસ કરીને હવે અત્યારનો યુગ છે ને એ સોશિયલ મીડિયાનો થઈ ગયો. એક બાજુ આ બાજુ ખોલો તો એ બાજુ ઊભા છે, આ બાજુ ખોલો તો એ બાજુ ઊભા છે, જ્યાં દરવાજો ખોલો ત્યાં માણસો વીડિયો લઈને ઊભા છે. કોક કે આ નાખી ગયો, કોક કે આ નાખી ગયો, કોક કે આ નાખી ગયો. હવે કોનું એકનું ગમે ત્યાં નક્કી કરીને નાખજો. મનીષભાઈનું નક્કી કરો તો મનીષભાઈએ કીધું એ પ્રમાણે હાલજો, અન્ય કોઈ પણનું નક્કી કરો તો એના પ્રમાણે હાલજો, એબીસીડીનું નક્કી કરો તો એબીસીડી પ્રમાણે હાલજો, પણ જેનું નક્કી કરો એ પ્રમાણે હાલજો. બધાયનો ખીસડો નહીં કરતા, નહીં તો તમારું ભેગું નહીં થાય. એટલે કોઈ એક માણસની સલાહ ઉપર ને તમને એનો ઉપર ભરોસો હોવો જોઈએ કે આ માણસ આપણને સલાહ દઈ રહ્યો છે, અથવા તો એને લોકો વધારે કેટલા એને ચાહે છે એ પ્રમાણે વિચાર કરીને. કારણ કે આપણે ગયા વર્ષે તમે અનુભવ કદાચ પહેલી વાર લેતા હશો, પણ જેને લીધો એને પાકી ખાતરી છે કે આમાં રિઝલ્ટ મળે મળે ને મળે. એટલે આપણે ખાસ કરીને ખર્ચો ઘણીવાર ખેડૂત છે એ વધારે કરી નાખતા હોય.
બત્રીસ નંબર ગિરનાર ચાર, એકસો અઠ્યાવીસ નંબર ગિરનાર પાંચ. આ જેને વાવી એને ફૂગનાશક દવાના રાઉન્ડની જરૂર નથી, નથી ને નથી, કારણ કે એમાં કાળી ફૂગ એક કદાચ થોડોક એટેક કરવા આવી છે, બાકી એક પણ ગેરું ટીકા એના રોગ આવતા નથી. એટલે આ મિત્રોએ ખાસ ખોટે ખોટી હું કામ ખર્ચો કરો છો. પછીની વાત મિત્રો, ઈયળોની દવા ઘણા એમ કે આસી આસી મારી દઈએ, મને ઘણા એવું મળે હળવો ડોઝ સાહેબ કયો નહીં. ભલા માણા હળવો ડોઝ હું કામ મારવો જોઈએ તારે? એમાં ફૂગ નથી તો ફૂગનાશકનો રાઉન્ડ ન મરાય, ઈયળ નથી તો ઈયળનાશકનો રાઉન્ડ હું કામ મારવો જોઈએ? અને આ વરસાદના કારણે ઘણા બધા વહી ગયા, ઘણા ડાળિયાને નથી ઓળખતા, ડાળિયાની ઈયળો ડાળિયા દેખાય એટલે દબા દબા બોલાવી દે. ભલા માણા એકવાર એને ઓળખો તો ખરા. એટલે ખાસ તમને આ વીસથી પચાસ દિવસની મગફળી થાય ત્યારે એક પણ ખાતર, ખાસ કરીને યુરિયાયુક્ત ખાતર નાખવું નહીં, નહીંતર તમારો બેડો પાર નહીં થાય. બીજું, વૃદ્ધિ ન થાય તો એના માટે, વૃદ્ધિ વધી જાય તો એના માટે, અને ખાસ કરીને અત્યારે આપણે તો હુયાનું કામ છે, છેલ્લી બેલી હકારીએ ત્યારે છેલ્લે યાદ આવી ગયું, છેલ્લી વખત બેલી હકારીએ ત્યારે જીપ્સમ નાખવું ખૂબ અગત્યનું છે. કારણ કે મિત્રો જીપ્સમ હવે ક્યાં મળે એ મને નથી ખબર, પણ તમને કહું છું સરદારનો જ્યાં જ્યાં ડેપો છે ત્યાં જઈને તપાસ કરજો. અત્યારે ફોસ્ફો જીપ્સમ ઘણા માર્કેટની અંદર આવે છે, ડેપોની અંદર પણ મળી જશે, નહીં તો મને સીધો ફોન કરે કે એ ક્યાં છે, મને ગોતી જો નહીં. હવે તમારે તપાસ કરવાની છે, એટલે તપાસ કરજો. એક વીઘાની અંદર એક થેલી જીપ્સમ છેલ્લી વખત બેલી આંકો ત્યારે એક થેલી જીપ્સમ તમારે વાપરવાનું છે. એક થેલી જીપ્સમથી ખૂબ સારો એવું એની અંદર કેલ્શિયમ અને સલ્ફરની બંનેની માત્રા ખૂબ સારી હોય. બીજું, બાવન છોતરી વાપરતા હોય ત્યારે તમને ઈચ્છા થાય તો લિક્વિડ સલ્ફર પણ વાપરી શકે, કારણ કે મગફળી તેલીબિયાનો પાક છે એટલે આપણા માટે ખૂબ અગત્યનું છે. ડોઝ છે ખાસ કરીને ખાતર બાર એકસઠ જીરો જીરો બાવન ચોત્રીસ બંને સો સો ગ્રામનું માપ છે, બંનેમાંથી મતલબ એક એકનો ઉપયોગ કરવાનો છે. સાથે સાથે રેપિડોઝની તમને વાત કરી હતી, એ પણ પ્રોડક્ટ ખૂબ સારી આવે, પ્લસ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ ફોર, કારણ કે એ પણ આપણા માટે ખૂબ અગત્યના છે. વર્ધકની જરૂર પડે તો વર્ધકો વાપરવાના છે, નિયંત્રકોની જરૂર પડે તો નિયંત્રકો વાપરવાના છે. અને ફાલ ફૂલ માટે આપણે પચાસ દિવસ પછી કાચી મગફળીને હળી ન કરીએ અને પચાસ દિવસ પછી કરી લઈએ તો આપણા માટે ખૂબ ફાયદાકારક રહેશે. મિત્રો, આટલી માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. બીજું, જે મિત્રો ખેતીની સાથે સાથે પશુપાલન કરી રહ્યા છે મિત્રો માટે કાળી જુવાર ખૂબ અગત્યની છે, કારણ કે એનો ચારો હવે તો હું ક્યાંક ક્યાંક જાઉં ને મને એમ કે સાહેબ તમારામાંથી જાણીને અમે અમને ખૂબ સારો આમ કેટલો બધો ઊંચો સારો એ કે અમારે આવો આવો સારો જ અમે નથી જોયો. તો આવી જુવારનું બિયારણ અત્યારે આપણા ગીર સોમનાથ જિલ્લાની અંદર ઘણા બધા મિત્રો પાસે ઉપલબ્ધ છે, તો તમે એનો પણ ઉપયોગ કરી શકો અને પોતાના પશુ માટે અત્યારે આવી પરિસ્થિતિની અંદર સારાનું ખૂબ સારું એવું પ્રમાણ હોય તો આપણા પશુનું પણ ઉત્પાદન છે, દૂધ ઉત્પાદન સારું લઈ શકીએ અને આપણે એમાંથી પણ નફો કમાઈ શકીએ. તો મિત્રો, આ માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. જો તમને એવું લાગે કે ગળો અથવા તો સુસિયા જીવાતનું પ્રમાણ વધારે છે, ઈયળનું પ્રમાણ વધારે છે, તો લીંબોળીનું તેલ જે નેવું હજાર પાવરવાળું છે તો એનો પણ ઉપયોગ કરી શકાય. એના માટે તમે અહીંયા આપેલા નંબર ઉપર અવશ્ય સંપર્ક કરજો. વસ્તુ સારી છે, લીંબોળીનું તેલ છે, એની અંદર રોજ ભૂંડનો જેને પ્રશ્ન છે એના પણ નિયંત્રણ માટે ખૂબ સારું એવું કામ કરે, કારણ કે એમાં હાથને અડે ને તો બે દિવસ સુધી કડવું લાગે. બે દિવસ સુધી એટલું કડવું લાગે કે તમે હાથ ધોયા ધોઈ કરશો તોય કડવું લાગશે. એટલે આવું કડવું તેલ એકવાર ઉપયોગમાં લેજો તો તમને પણ ખ્યાલ આવશે. એટલે આટલી માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.